Akashvani Bhuj. સાંપ્રત કાર્યક્રમમાં આજે પ્રસ્તુત છે બાળ સાહિત્યકાર શ્રી કિરીટ ગોસ્વામીની મનોજ સોનીએ લીધેલી મુલાકાત.
નમસ્કાર શ્રોતા મિત્રો, સાંપ્રત કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી કિરીટભાઈ ગોસ્વામી. કિરીટભાઈ ગોસ્વામી એ બાળ સાહિત્યકાર છે. બાળ સાહિત્યના બત્રીસ જેટલા પુસ્તકો તેમના પ્રકાશિત થઈ ચૂક્યા છે. વીસ જેટલા રાજ્ય કક્ષાના પુરસ્કાર તેમને મળેલા છે. સૌથી નાની ઉંમરમાં રાષ્ટ્રીય પુરસ્કાર મેળવનાર એકમાત્ર સાહિત્યકાર છે. ગુજરાત અને મહારાષ્ટ્રના પાઠ્યપુસ્તકમાં તેમની કૃતિઓ ભણવામાં આવે છે. પાંચસો અને પચાસ જેટલી શાળામાં, એટલે કે સાડા પાંચસો જેટલી શાળામાં તેઓ અત્યાર સુધી કાર્યક્રમ આપી ચૂક્યા છે. ગુજરાત સમાચારની ઝગમગ અને કચ્છમિત્રની જુનિયર આ જે બાળ પૂર્તિ છે એના તેઓ કટાર લેખક છે. કિરીટભાઈ, આકાશવાણી ભુજ ધન્યતા અનુભવે છે કે આટલા સારા સર્જક બાળ સાહિત્યકાર અમારા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. અર્વાચીન સાહિત્યના, એમ કહી શકાય કે અર્વાચીન બાળકોના મૂછાળીમાં એવા કિરીટભાઈ ગોસ્વામી. તો કિરીટભાઈ, આકાશવાણી ભુજમાં આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
જી કિરીટભાઈ, મારો એક સામાન્ય પ્રશ્ન જે છે એ છે કે આ બાળ સાહિત્ય શું છે અને સાહિત્ય અને બાળ સાહિત્યમાં શું ફેર હોય?
જેને માત્ર સાહિત્ય તમે કહો છો એ મુખ્ય ધારાનું સાહિત્ય, એટલે કે જે વયસ્કો મોટાઓ માટેનું સાહિત્ય છે એ છે, અને બાળ સાહિત્ય છે એ ચોક્કસ વર્ગ માટેનું સાહિત્ય છે.
જી જી
એટલે કે એક ઉંમર સુધી, જેમ કે સોળ વર્ષ સુધી, આપણે જન્મથી ગણીએ તો સોળ વર્ષ સુધીના બાળક માટે લખાતું સાહિત્ય છે. બાળ સાહિત્ય અલગ એ રીતે પડે છે મુખ્ય ધારાથી કે એ સમયની સાથે ચાલતું સાહિત્ય છે. બાળકોને મોટાઓની જેમ સર્જકનું નામ છે એ યાદ ના રહે, પણ એની કૃતિઓ યાદ રહી જાય. એટલે કે બાળકો આપણા શુદ્ધ ભાવકો છે, ચાહકો છે, એ કૃતિઓને જ પ્રેમ કરે છે. એ કોઈ સાહિત્યનો કોઈ ફેમ, નામ, આ બધી વસ્તુઓને એ મહત્ત્વની ગણતા નથી. એટલે બાળ સાહિત્ય એ શુદ્ધ સાહિત્ય એ અર્થમાં કહી શકાય. અને આપણે ત્યાં બહુ વર્ષોથી એવું કહેવાય જ છે કે બાળ સાહિત્ય લખવું એ ડાબા હાથનો ખેલ નથી, એ અઘરી બાબત છે. અને બાળ સાહિત્યમાં કામ કરવું એટલે તમારે સમયની સાથે, એક પેઢીની સાથે સતત ચાલતા રહેવું, એ પ્રકારનું સાહિત્ય છે એ બાળ સાહિત્ય છે.
એટલે સાહેબ, જે આપે વાત કરી એ પ્રમાણે જેમ બાળ સાહિત્યમાં કૃતિ જે રચે છે, રચયિતા છે એ નથી ચાલતા, પણ એના જે કેરેક્ટર છે, જેમ કે ચકોમકો છે, મિયા ફૂસકી છે, તો એ બધા એ એ ચાલતા હોય.
જી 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 એ જીવંત છે. હા,
જી જી જી. તો સાહેબ, આ બાળક છે એને કયા પ્રકારનું સાહિત્ય ગમતું હોય છે ને આપ એ બાળકને ગમે છે એવું લખો છો કે આપ લખો છો ને બાળકને ગમે છે?
જી, પ્રશ્ન બહુ સરસ તમે પૂછ્યો મને. મેં હમણાં થોડી વાર જ પહેલાં કહ્યું કે બાળ સાહિત્ય એ દરેક સમય પ્રમાણે ચાલતું સાહિત્ય છે. એટલે કે ધારો કે તમારું બાળપણ, મારું બાળપણ, કે આજથી દસ વર્ષ પહેલાંનું બાળકનું બાળપણ, પાંચ વર્ષ પહેલાંનું બાળપણ અને પચાસ વર્ષ પહેલાંનું બાળપણ, એ દરેક બાળપણ અલગ છે. દરેકના સ્વપ્નો અલગ છે, દરેક વખતના રમકડા અલગ છે, દરેક વખતના નૈતિક મૂલ્યોમાં પણ ફેરફાર થાય છે. એટલે સતત તમારે એક જાગૃતિપૂર્વક બાળ સાહિત્ય છે લખવું પડે છે. ધારો કે આજે મોબાઈલનો યુગ છે, કમ્પ્યુટરનો યુગ છે, યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામની અંદર બાળકો છે. આજે બાળકો છે મોબાઈલ છે એ છૂટથી વાપરે છે અને વાલીઓ એમને મોબાઈલ આપે છે. તો જ્યારે સાહિત્ય લખવાની વાત આવે છે તો આજના બાળકોને સાહિત્ય એવું ગમશે જે એના સમયની સાથે કનેક્ટ કરતું હોય, કે તમે પચીસ વર્ષ કે પાંચ વર્ષ પહેલાંની વાત છે. આ બાબતમાં આપણા બહુ જ દિગ્ગજ કવિ રમેશ પારેખ છે, એમણે બહુ સરસ બાળ સાહિત્ય પણ લખ્યું છે અને બાળ સાહિત્ય વિશે પણ બહુ સરસ વાત કરી છે. હું વારંવાર કહેતો હોઉં છું એમની વાત કે એમણે એક જગ્યાએ એવું નોંધ કરી છે બાળ સાહિત્ય વિશે કે આજે જે હું લખું છું, જે બાળ સાહિત્ય લખું છું, એ પાંચ વર્ષ પછી કે મારા ગયા પછી ડેડ થઈ જશે. એટલે કે પછી રાક્ષસની કે પરીની કે ઢીંગલીની વાતો છે એ પ્રસ્તુત રહેશે નહીં. એટલે મારું સાહિત્ય કદાચ આવનારી પેઢીને ગમશે નહીં. તો કહેવાનું તાત્પર્ય એ છે કે બાળકોને શું ગમશે એના કરતાં કઈ પેઢીનું બાળક છે એને અનુરૂપ બાળ સાહિત્ય છે રચવું જોઈએ, તો બાળકોને ચોક્કસ એ ગમે છે. અને મારો પોતાનો અંગત અનુભવ એવો છે કે એકવીસમી સદીના બાળકોને આજે મોબાઈલ કે અંગ્રેજી શબ્દો જે બોલચાલમાં એકદમ મિક્સ થઈ ગયા છે, એ બધાની સાથેના બાળગીત, બાળ વાર્તા આ બધું હું લખું છું તો બાળકો એને હોશે હોશે વધાવે છે. તો બાળ સાહિત્ય, મારું બાળ સાહિત્ય છે એ મને મારી સમજ એવી છે કે આજ મારા મારી પેઢીના એકવીસમી સદીના બાળકો છે એની સાથે ચાલે છે, એટલે લાઈવ છે.
એ રમેશ પારેખની જ્યારે આપે વાત કરી છે તો રમેશભાઈએ એક જગ્યાએ લખ્યું છે કે એકડે પાંચડે પંદર, ગાડી આવી અંદર, ગાડીએ પાડી ચીસ, પંદર દુ ત્રીસ, એકડો સાવ સડેકડો, બગડો દિલે તગડો.
અંદર કરો.
તો સાહેબ, આ હજુ પણ એટલા જ યાદ છે, બધા બાળકોને યાદ છે.
હમ હમ
તો આજે સાહેબ, એવું તો આપ જે કહો છો એવું નથી કે રમેશ પારેખ હજુ પણ એ ભણાય છે અને બાળકો ભણતા જ હશે, ભણે ભણી રહ્યા છે.
હમ હમ
તો સાહેબ, આ ચિત્ર વાર્તાઓ જે છે અને વાર્તા છે, બાળ વાર્તા અને ચિત્ર વાર્તા, આના વચ્ચે શું ફરક?
હમ ચિત્ર વાર્તા છે ને એ બાળકોની કલ્પના શક્તિ છે, એનો વધારેમાં વધારે વિકાસ થાય એના માટે છે.
જી
એટલે શબ્દોથી ઓછું અને ચિત્રોથી વધારે બાળકોને કેળવી શકાય એના માટે છે. તો લગભગ હું માનું છું કે દસેક વર્ષની અંદરના જે બાળકો છે એમને ચિત્ર વાર્તાઓ વધારે ગમતી હોય છે. વધારે સારા પ્રમાણમાં ચિત્રો હોય અને શબ્દો ઓછા હોય અને એમને સમજી શકે, વાક્યો જ શબ્દો વાક્યો છે, સાત આઠ વાક્યો કે દસ વાક્યો છે, એની અંદર વાર્તા પૂરી થઈ જાય અને એમાં પુસ્તકો પણ આપણે ત્યાં લખાય છે. આજે એનિમેશનનો યુગ છે તો એનિમેશન પણ મ્યુટ એનિમેશન, માત્ર સંગીતથી આપણે ઘણી બધી આવી એનિમેશન જોઈએ છીએ કે જેમાં શબ્દો નથી, જે બાળકોને એમ જ સમજાઈ જાય છે. તો ચિત્ર વાર્તા છે એ શિશુઓને, જે બાળકની પહેલી અવસ્થા છે, એમના માટે વધારે ઉપયોગી છે. અને પછી એ કિશોરાવસ્થામાં કે તરુણ અવસ્થામાં પ્રવેશે છે તો શબ્દો એમાં વધારે આવે, એટલે બાળ વાર્તા છે એ બધી એમના માટે ઉપયોગી થાય કે જે શબ્દો વધતા જાય અને ચિત્રો ઘટતા જાય. પણ ચિત્રો છે એ બધી વાર્તાઓમાં હોવા જોઈએ એવો મારો અંગત મત છે કે ચિત્રો આપણે પાઠ્યપુસ્તકોમાંથી પણ હવે બહુ ઓછા એમાં રાખીએ છીએ, કાઢી નાખીએ છીએ. આપણા રાજ્યના જે પાઠ્યપુસ્તકો છે, બીજા રાજ્યના મેં જોયા, સરખાવ્યા, ભારત આખાના પાઠ્યપુસ્તકો પણ મેં એક વખત અભ્યાસ કર્યો છે, તો આપણા રાજ્યના પાઠ્યપુસ્તકોમાં આ ચિત્રોને સ્થાન નથી, તો ઘણું બધું નુકસાન છે. એવી શિક્ષક તરીકે પણ મારું, સર્જક તરીકે પણ મારું આ એક ઓબ્ઝર્વેશન છે કે બાળકોનું સાહિત્ય હોય એમાં ચિત્રો હોવા બહુ જરૂરી છે.
અને સાહેબ, આપ જ્યારે અન્ય શાળાઓમાં જાઓ છો અને જ્યારે તમે બાળકો સાથે વાત કરો છો, શિક્ષકો સાથે વાત કરો છો, તો સાહેબ આપને શું લાગે છે કે ક્યાં શું કંઈક ખૂટી રહ્યું છે કે શિક્ષક જે છે એ અથવા તો જે શિક્ષક છે એ બાળકની આંગળી પકડી અને એને જ્યાં લઈ જવાનો છે ત્યાં લઈ જઈ નથી શકતો અથવા તો બાળક પહોંચી નથી શકતું, એનું મૂળ કારણ શું છે?
મૂળ કારણ તપાસવા જઈએ તો બહુ બધા કારણો એમાં આપણને સામે આવે છે. એક કારણ મને લાગે છે કે બે પેઢી વચ્ચેનો જે ગેપ છે, અંતર છે, એ કદાચ હોઈ શકે કે શિક્ષકો છે એ પોતાનો વ્યવસાય છે એ બાય ચોઈસ પસંદ ના કરતા હોય ત્યારે બાળકો એની આસપાસ એવા થઈ શકે. મારું પોતાનું શિક્ષક તરીકે પણ અને આખા રાજ્યમાં બાળ સાહિત્યકાર તરીકે હું જે જે સ્કૂલોમાં જાઉં છું ત્યાંનું આ એક અનુભવ છે. બીજું, શિક્ષકોને ઘણા બધા કામ છે, બીજા જે હા એ બધું કરવાનું હોય છે, તો એના કારણે પણ બાળકથી એ વિખૂટો પડે છે, દૂર થાય છે અને વચ્ચે એક ગેપ જેવી અવસ્થા છે એ આવે છે.
પત્રકો ભરો.
ત્રીજું, મને એમ લાગે છે કે આપણે બાળકોને જે ઇતર સાહિત્ય એટલે પાઠ્યપુસ્તક સિવાયનું જે આપીએ છીએ એમાં એમને વધારે રસ પડે છે, અને જે એમને ટેક્સ તરીકે આપીએ છીએ એ કદાચ કાં તો એટલું બધું જૂનું આપીએ છીએ અને કાં એટલું બધું હાઈ લેવલનું આપીએ છીએ, અથવા સ્તર બાળકનું જોઈએ તો એ પણ એક પ્રશ્ન છે કે ઘણા બધા બાળકોના બહુ બધા સ્તર છે, સમજશક્તિ અને એ રીતે જેન્ડર વાઇઝ પણ આ એક અભ્યાસ છે એ મેં પણ કર્યો છે અને બીજા ઘણા બધાએ કર્યો છે. તો એ રીતે પણ થોડો તફાવત છે આમાં જોઈ શકાય છે કે બાળક સુધી આ બધી વસ્તુઓ શિક્ષક એમાં વચ્ચેનો એક કડી રૂપ છે તો એ પહોંચાડી શકતો નથી.
તો અને બાળક છે એ આજની પેઢી બહુ મહત્વાકાંક્ષી છે, બહુ ઉતાવળી પેઢી કહી શકાય. ઝડપથી પરિણામો કે જે કંઈ છે જીવનમાં એ પ્રાપ્ત કરનારી છે. શિક્ષક એનાથી ઓછામાં ઓછી એક પેઢી આગળ હોય છે, એટલે અહીંયા પણ એક ગેપ છે એ રહી જતી હોય છે. તો મારા પક્ષે સૂચન એવું છે કે શિક્ષકે જ એના વર્તનમાં સુધારો કરવો પડે અને બાળકની પેઢી સુધી એને પહોંચવું પડે અને એના જે પગથિયા વચ્ચે રહી જાય છે એ ચડી અને બાળક સુધી પહોંચવું પડે. બાળકની આંગળી ભૌતિક રીતે પણ પકડવાની છે અને માનસિક રીતે પણ પકડવાની છે, તો આ બંનેનો સમન્વય છે થઈ શકે.
સાહેબ, આપ કચ્છની મુલાકાતે આવ્યા છો અને કચ્છની શાળામાં કાર્યક્રમ કરી રહ્યા છે, તો આપ સાહેબ આ શું કાર્યક્રમો છે અથવા તો આ જે વર્કશોપ જે કરો છો, શિબિર કરો છો, તો એમાં શું હોય છે? આ આપ શિક્ષકોને શીખવાડો છો, બાળકોને શીખવાડો છો, કે જે આ શિક્ષણ છે બાળ શિક્ષણ એ કઈ રીતે આપ આપો છો, એની થોડી વાત કરશો આપના જે પ્રવાસની છે?
મારા જે રાજ્ય આખામાં આ બધા કાર્યક્રમો હોય છે, રાજ્યની બહાર પણ ગુજરાતી માધ્યમની શાળાઓ, હિન્દી માધ્યમની શાળાઓ છે, એમાં મેં આ મુલાકાત લીધી છે. તો બાળકો માટે આ ખાસ કાર્યક્રમો હોય છે. એમના બે ભાગ હોય છે. એક તો એકથી ત્રણ ધોરણના બાળકો, એટલે સાવ નાના બાળકો છે, એમની સાથેનો એક કાર્યક્રમ હોય, અને કાં તો ત્રણથી એટલે આગળ ચાર ધોરણથી આઠ ધોરણ સુધી પ્રાથમિક શાળાઓ છે, એમાં હું બાળગીત અને બાળ વાર્તાઓ એમને કહું છું અને અભિનય ગીત કરાવું છું અભિનય સાથે, અને વાર્તાઓ પણ અભિનયની સાથે એમને કરું છું. અને આ એક અનફોર્મલ એજ્યુકેશન છે. મારી દ્રષ્ટિએ બાળકોને બીજું જે ક્લાસમાં મળે છે એના કરતાં આ મળે છે એ કાયમ માટે યાદ રહી જાય છે અને એના બહુ બધા અનુભવો મારી પાસે છે. લગભગ પાંચસો સાડા પાંચસોથી વધારે સ્કૂલોમાં હું ગયો છું. એમાં દિવ્યાંગ બાળકોની સ્કૂલ હોય, કેન્સરવાળા બાળકોની સ્કૂલ હોય, ઇન્ટિરિયર એરિયાની ચોવીસ પચીસ બાળકોવાળી સ્કૂલ હોય. કચ્છમાં એક વખત પાંચેક વર્ષ પહેલાં હું ભૂંગા જેને કહેવાય છે એવી એક સ્કૂલો છે, એવી બધી અઠવાડિયું એક રોકાઈને એવા વિસ્તારોની સ્કૂલોની મુલાકાત મેં લીધેલી હતી. તો આ બધી પ્રજ્ઞાચક્ષુ બાળકોની સ્કૂલો છે. બધી સ્કૂલનો એક અલગ અનુભવ છે. બધા બાળકોની સાથે આમ જોઈએ તો હું શીખવાડવા કરતાં હું પોતે વધારે શીખું છું એક બાળ સાહિત્યકાર તરીકે, અને શિક્ષક તરીકે તો કાયમ માટે હું શીખતો જ હોઉં છું કંઈક ને કંઈક બાળકમાંથી. તો મારા જે કાર્યક્રમો છે એ બાળ વાર્તા અને બાળ ગીતના હોય છે, અને એના દ્વારા જીવનના નૈતિક મૂલ્યો છે એ એ શીખે. મૂળ તો એ આનંદ પ્રાપ્ત કરે, પણ શીખે છે એમાંથી કંઈક એવું કે જે કદાચ પાઠ્યપુસ્તકમાંથી નથી શીખતો, વર્ગ શિક્ષણમાંથી એ શીખી નથી શકતો, જે સરેરાશ દિવસોના શિક્ષણમાંથી નથી શીખી શકતો, એ આપણે એક કલાક કે બે કલાકનો જે કાર્યક્રમ છે એમાં એને આપી શકીએ છીએ. ને મારું પણ એ સદભાગ્ય છે કે હું બધા બાળકો સુધી પહોંચી શકું છું. મારી હજી એવી આશા છે કે હું ગુજરાત આખાના બધા જ ગુજરાતી, જેટલા પણ ગુજરાતી બાળકો છે એમના સુધી પહોંચી શકું.
સાહેબ, અત્યારે એક બહુ મોટો પ્રશ્ન જે આવીને ઊભો છે એ છે Social Media.
અચ્છા,
અને સાહેબ બીજો બહુ મોટો પ્રશ્ન જે સતાવી રહ્યો છે એ છે ગુજરાતી ભાષા.
જી.
તો આ બેની જે ચિંતા છે કે સોશિયલ મીડિયાના કારણે જે સોશિયલ મીડિયા આવ્યું અને જે કંઈ નુકસાન થઈ રહ્યું છે અને આપણી ભાષાનું જે નુકસાન થઈ રહ્યું છે, તો એ બે વિશે થોડી વાત કરશો?
ચોક્કસ એ બંને ચિંતાના વિષયો છે, પણ જેટલો આપણે જેને હોબાળો કહીએ મચાવીએ છીએ એટલું તો એ નથી જ કે ભાષા જ્યાં સુધી પ્રજા છે ત્યાં સુધી ભાષા મરતી નથી. એટલે ગુજરાતી ભાષા જ્યાં સુધી ગુજરાતીઓ છે ત્યાં સુધી મરવાની નથી. એમાં સમયે સમય પરિવર્તન આવે છે, જેમ દરેક બાબતોમાં પરિવર્તન આવે એમ આવે છે. આપણી ગુજરાતી ભાષા એક સમયે પ્રાકૃત અવસ્થામાં હતી, અપભ્રંશ અવસ્થામાં હતી, સંસ્કૃત પ્રચુર ગુજરાતી ભાષા હતી, તો એ પણ બીજા બીજી ભાષાના શબ્દો ગણી શકાય ને કે એક સમયે સંસ્કૃતના શબ્દો એટલા બધા હતા કે ચોખ્ખી ગુજરાતી જેને આપણે કહીએ છીએ એ નહોતી. અંગ્રેજી આવી કે ઉર્દુ આવી કે હિન્દી આવી તો એની અસરોવાળા શબ્દો આવ્યા. બીજી ભાષાઓ માત્ર અંગ્રેજી શબ્દોને જ આપણે એવું ન માની શકીએ કે અંગ્રેજીની આપણા ઉપર આટલી છાપ છે. પોર્ટુગીઝ, ફિરંગી, ડચ, હોલ, આ બધા જે બીજી જેટલી પ્રજા આવી એના બધાના શબ્દો, વસ્તુઓ આપણને એ ખબર કલ્પના પણ ના આવે કે આ જલેબી શબ્દ છે કઈ ભાષાનો, બટેટા શબ્દ છે કઈ ભાષા. આપણે તો એમ જ માનીએ છીએ કે બટેટા આપણા છે, ખરેખર એ આપણી ભાષાના શબ્દો નથી. અને ઘણા બધા એવા શબ્દો છે કે જે બીજી ભાષાઓમાંથી આપણે ત્યાં આવેલા છે, પણ આપણે એક અંગ્રેજીને કારણે આ એક પ્રકારનો ફરીથી હું કહીશ કે હોબાળો મચાવીએ છીએ અને એક નિરાશાવાદ ફેલાવીએ છીએ. એ મારા ખ્યાલથી ખોટો છે. જ્યાં સુધી ગુજરાતી પ્રજા છે ને ગુજરાતી પ્રજા ક્યારેય નાશ પામવાની નથી. તો સદાકાળ ગુજરાત, જેમ આપણા કવિ કહી ગયા છે એમ જ્યાં સુધી ગુજરાતીઓ છે ત્યાં સુધી એનું રૂપ છે એ નવું નવું નિખરતું આવશે. એ તો સંસારનો નિયમ છે કે નવા નવા રૂપમાં દરેક વસ્તુ છે એ આપણી સામે આવે. તો આ એક વાત થઈ. સોશિયલ મીડિયા વિશે ચોક્કસ એક પેઢી છે એ પોતાના સમયની વસ્તુઓ લઈને જન્મે છે. જેમ કે મારા સમયમાં હું રેડિયો સાંભળતો હતો, તો રેડિયો પણ મારા માટે એક સોશિયલ એક માધ્યમ જ હતું. આજે બાળકો મોબાઈલ છે કે કમ્પ્યુટર છે કે એના દ્વારા કંઈક શીખવાની કોશિશ કરે છે. સગવડ વધી છે, સમજ શક્તિ છે કે કેમ એ શિક્ષકો કે વાલીઓએ આ વસ્તુને ધ્યાનમાં લેવાનું છે. એટલે ચોક્કસ સોશિયલ મીડિયાથી નુકસાન થઈ શકે છે, પણ જેટલું આપણે એ બાબતમાં ચિંતા સેવીએ છીએ એના કરતાં તમે જુઓ છો કે બાળકો છે એના દ્વારા ઘણું બધું નવું શીખે પણ છે. સિવાય કે આપણે એને એટલે એટલા બધા એને પનિશ કરીએ છીએ એના માટે કે શા માટે ઇન્સ્ટાગ્રામ કે શા માટે આ કે શા માટે આ એમ, પણ એના દ્વારા એની કંઈક કોઈ કળા પણ બહાર આવે છે. એના દ્વારા એ કોઈ વાર્તા શીખે છે, કોઈ કાવ્ય શીખે છે, આવી બધી પોઝિટિવ વાતો છે એના દ્વારા એને એ વસ્તુઓમાં વાળવામાં આવે કે ભાઈ આજે ફેસબુકમાં બહુ બધા વિડીયો, હું મારા પોતાના જ વિડીયોઝ છે એ બધા મૂકું છું, યુટ્યુબમાં મૂકું છું કે ઇન્સ્ટાગ્રામમાં મૂકું છું, તો બાળકો મારા એટલા બધા ફ્રેન્ડ પણ છે અને ફેન પણ છે. તો આ એક પોઝિટિવલી એને જોવાની વાત છે. હું ઇન શોર્ટ એવું કહીશ કે આ બધી વસ્તુઓને તમે જો પોઝિટિવ લેશો તો બાળકોની સાથે ચાલી શકશો અને બાળકોને કંઈક નવી આશા છે આપી શકશો. ધ સાર્દિનનું એક વાક્ય છે કે ભવિષ્ય એવા લોકોના હાથમાં છે કે જે નવી આવનારી પેઢીઓને આશા અને સપનાઓ આપી શકે. તો આપણે એ આપવાનું છે બાળકોને, એટલે એને નિરાશાવાદ બિલકુલ શીખવાનો નથી.
વાહ, બહુ જ સરસ વાત કરી સાહેબ. અને હવે આપે જ્યારે રેડિયોની વાત કરી છે તો આપ આકાશવાણીના શ્રોતા પણ છો, તો થોડી રેડિયોની વાત કરશો?
જી, જેમ એકલવ્યની કહાની આપણે બધા જાણીએ છીએ કે એને પૂતળું બનાવીને પરોક્ષ રીતે શિક્ષણ મેળવ્યું હતું, એમ લગભગ બાલસભાથી, એટલે કે મારી બાલ્યાવસ્થાથી હું રેડિયોનો ચાહક પણ છું, એનો શિષ્ય પણ છું એમ કહી શકું. રેડિયોના જે બધા એન્કર છે કે કાર્યક્રમના અધિકારીઓ છે, આ બધાની પાસેથી હું લખતા શીખ્યો, બોલતા શીખ્યો, સ્ટેજ પર કઈ રીતે બોલાય એ શીખ્યો. સાહિત્યની આખી દુનિયા છે શું છે મને રેડિયોમાંથી ખબર પડી, રેડિયોમાં કઈ રીતે બોલાય, પછી ટીવીનું આપણે તે પ્રચલન વધ્યું એટલે ટીવીમાં કઈ રીતે બોલાય કે શૂટિંગ કે આ તે જે કંઈ છે. એટલે આકાશવાણીનો મારા જીવનમાં બહુ મોટો ફાળો છે એમ ગણી શકાય. અને એક સમયે પત્રોનો જ્યારે આપણે ત્યાં દોર બહુ ચાલતો, તો મેં આકાશવાણી ભુજ, આકાશવાણી રાજકોટ, આકાશવાણી અમદાવાદ બધાને, એમાં ખાસ કરીને ભુજ અને રાજકોટ છે એને પત્રો એટલા બધા લખ્યા છે. અને જૂના જે આપણા પ્રવક્તાઓ હતા બધા, એમણે આ પત્રો મને લાગે છે આકાશવાણી ભુજમાં એક નોટિસ બોર્ડ હતું એમાં લગાડતા, એવું મને આગળ કહેતા કે તમારા પત્રોમાં અક્ષરો એવા સરસ હતા કે અમે એ પત્રો છે એ લગાડીએ છીએ નોટિસ બોર્ડની અંદર. અને આકાશવાણી રાજકોટમાં તો હું વર્ષોથી જાઉં છું અને ત્યાં કાર્યક્રમો આપું છું. આજે ભુજમાં આવ્યો છું તો ભુજનું આકાશવાણીનું માં પગ મૂકીને એક આમ જેને કહેવાય ને ગદગદિત થવાય છે કે જે આકાશવાણી મેં સાવ બાળપણમાં સાંભળ્યું છે, એમાંથી કંઈક શીખ્યો છું, એ સ્ટુડિયોમાં આજે હું બોલી રહ્યો છું, તો એક હર્ષની લાગણી છે અનુભવું છું.
અમે પણ આજે હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ કે આજ આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા. કાર્યક્રમના અંતે અમારા શ્રોતાઓને આપ શું સંદેશ આપવા માંગો છો?
શ્રોતાઓને સંદેશ, આમ તો સંદેશ આપી શકવાની ક્ષમતા નહીં ગણું હું મારી, પણ છતાંય હું એક બાળ સાહિત્યકાર અને શિક્ષક તરીકે એવું કહીશ કે તમારું બાળક છે એને જેવું છે એવું સ્વીકારો અને એમને સાંભળો, એ કંઈક કહેવા માગે છે. તો તમે બાળકની વાત છે એ કોઈ પણ માધ્યમથી પ્રેમથી એને સ્વીકારી અને સાંભળો તો કોઈ નવી એક વાત છે એ તમને શીખવા પણ મળશે અને એક બાળકમાંથી કોઈ એક પર્સનાલિટી છે, મનુષ્ય તો બનશે જ, પણ એક પર્સનાલિટી છે એનો વિકાસ થશે. તો આપણું બાળક છે એને આપણે વાંચીએ, એને સાંભળીએ, પુસ્તકો વાંચીએ કે બીજું કંઈ વાંચીએ તો ગૌણ વાત છે, પણ બાળકોને વાંચતા શીખીએ એ મારો મત છે અને આગ્રહ છે. અને આપ સૌને મારી એક અપીલ છે કે આપણે બાળકને વાંચતા શીખીએ.
બહુ જ સરસ વાત કરી કે આપણે બાળકને વાંચતા શીખવું જોઈએ. કિરીટભાઈ, આપ આકાશવાણી ભુજના સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતાઓને અમને આવી ઉપયોગી માહિતી આપી એ બદલ આપનો આકાશવાણી ભુજ પરિવાર વતી, શ્રોતાઓ વતી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
જી નમસ્કાર, ધન્યવાદ.
સાંપ્રત કાર્યક્રમ અંતર્ગત હમણાં જ આપ સાંભળી રહ્યા હતા જાણીતા બાળ સાહિત્યકાર શ્રી કિરીટ ગોસ્વામી સાથે મનોજ સોનીની મુલાકાત. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.